હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠાના પોશીનામાં પોસ્ટ ઓફિસમાં પોસ્ટ વિભાગ મુખ્ય અધિકારી કાયમી ખાતે હાજર રહેતો નથી. પોતાની જ મિલકત હોય તે મરજી મુજબ પોસ્ટ ઓફિસમાં ડ્યુટી બજાવતો હોય છે. ત્યારે સમગ્ર પોશીના ગામને આજુબાજુમાં નાના મોટા ગામડાઓના લોકો પોસ્ટમાં કામગીરી કરાવવા માટે આવતા હોય છે. સાથોસાથ વિધવા બહેનો પેન્શન માટે રોજે રોજ ધક્કા ખાય છે. ત્યારે સરકારશ્રીના નિયમના ધજાગરા ઉડાડતા અધિકારી રેગ્યુલર પોસ્ટ ઓફિસમાં હાજર ન રહેવાથી ગ્રામ લોકો રોષે ભરાયા. કાયમી ખાતે અધિકાર હાજર રહેતા નથી. ભોળી પ્રજા ઉપર મનમાની કરનારા અધિકારીઓ પર સરકાર કાર્યવાહી કરશે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે. ત્યારે પોશીના પોસ્ટમાં કામગીરી કરવા માટે અને લેવડ દેવડ કરવા માટે ધક્કા ખાવા પડે છે. ત્યારે પોસ્ટ એટલે કે સરકારી ઓફિસ કેન્દ્રની લેવડની ગણાય છે. ત્યારે પોશીના પોસ્ટમાં તો કંઈક અલગ જ દ્રશ્ય જોવા મળ્યા. તેમજ આવા બેફામ કર્મચારી ઉપર સરકારશ્રી કઈ કાર્યવાહી કરશે કે કેમ એ તો હવે આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.